Vadodaraના ખાડાના કારણે આંગળી કાપવી પડી. ખાડામાં પડી જતા દેવીદાસ વરાડેની આંગળી તૂટી ગઈ. તબીબોને સર્જરી કરીને આંગળી કાપવાની ફરજ પડી છે. તંત્રના પાપે દેવીદાસ વરાડે કાયમી દિવ્યાંગ થયા છે. HR મેનેજર હોવાથી નોકરી જવાનો પણ હવે તેમને ડર સતાવી રહ્યો છે. તો આપને ખબર જ છે કે આ ખાડા કોના કારણે પડ્યા છે અને રસ્તા પર જે ખાડા જે લોકો પાડે છે, કારણ કે આ બધા ભ્રષ્ટાચારના ખાડા છે. ભ્રષ્ટાચાર રોડ બનાવવામાં થાય છે, જેના કારણે આ રીતે ચોમાસામાં રોડ ધોવાઈ જાય છે.
સવારે 6 વાગે દૂધ લેવા માટે બહાર ગયેલો, દુકાન પર ગયેલો, તો ડવ ચાર રસ્તા પાસે મારી ગાડી ખાડાઓના લીધે, ખરાબ રસ્તાઓના લીધે સ્લીપ ખાઈ ગઈ, જેના લીધે મારે એક આંગળી ગમાવવાનો વારો આવ્યો છે. મારું કામ ટોટલી કમ્પ્યુટર બેસિસ છે, કેમ કે મારું કામ કમ્પ્યુટર જ થાય છે. હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું, પણ આ અસર અપંગત્વના લીધે, આ અપંગત્વ કોર્પોરેશનના નિષ્કાળજીપણાના લીધે આ મને અપંગત્વ આવેલું છે અને આની માઠી અસર મારા ઉપજીવિકાના સાધન પર, જે મારું સોર્સ, ઇન્કમનું સોર્સ છે, એના પર થવાનું છે. એટલે હું વળતરની માગણી કરું છું કોર્પોરેશન પાસે.